ખંભાળિયામાં રખડતા પશુઓનો આતંક જોવા મળ્યો. ખંભાળિયામાં સ્ટેશન રોડ પર બે સાંઢ બાખડી પડ્યા. સાંઢની લડાઈથી સ્થાનિકોના જીવ તાળવે ચોંટ્યા. વારંવાર ઢોરના આતંકથી સ્થાનિકોમાં રોષનો માહોલ છે. ખંભાળિયામાં સ્ટેશન રોડ ઉપર બે સાંઢ વચ્ચે યુદ્ધ શરૂ થઈ ગયું, જેના કારણે આસપાસથી જેટલા પણ વાહન ચાલકો પસાર થયા તેમણે પોતાના વાહનો થોભાવી દીધા, કેમ કે ડર લાગતો હતો તેમને આ રસ્તા ઉપરથી પસાર થતા. દ્વારકામાં અવારનવાર આ પ્રકારની ઘટના બનતી જ હોય છે. ખંભાળિયામાં જાહેર રસ્તા હોય કે પછી સોસાયટીના રસ્તા હોય, શેરીઓ હોય, રખડતા ઢોરનો ત્રાસ યથાવત હોય છે. ખંભાળિયામાં રખડતા પશુઓનો આતંક જોવા મળ્યો. ખંભાળિયામાં સ્ટેશન રોડ પર બે સાંઢ બાખડી પડ્યા. સાંઢની લડાઈથી સ્થાનિકોના જીવ તાળવે ચોંટ્યા. વારંવાર ઢોરના આતંકથી સ્થાનિકોમાં રોષનો માહોલ છે. ખંભાળિયામાં સ્ટેશન રોડ ઉપર બે સાંઢ વચ્ચે યુદ્ધ શરૂ થઈ ગયું, જેના કારણે આસપાસથી જેટલા પણ વાહન ચાલકો પસાર થયા તેમણે પોતાના વાહનો થોભાવી દીધા, કેમ કે ડર લાગતો હતો તેમને આ રસ્તા ઉપરથી પસાર થતા. દ્વારકામાં અવારનવાર આ પ્રકારની ઘટના બનતી જ હોય છે. ખંભાળિયામાં જાહેર રસ્તા હોય કે પછી સોસાયટીના રસ્તા હોય, શેરીઓ હોય, રખડતા ઢોરનો ત્રાસ યથાવત હોય છે.